અમરેલી જિલ્લાના ધારી તાલુકાના મોટાભાગના ગામોમાં મુખ્યત્વે વ્યવસાય તરીકે ખેતી અને પશુપાલન છે. ખેતીના વિવિધ પાકોનું ઉત્પાદન મેળવીને આ ખેડૂતો પોતાનું ગુજરાન ચલાવે છે. ઘઉં, મગફળી, જુવાર, બાજરો, તલ, ચોળી તેમજ બાગાયતી પાકોમાં કેરી, ચીકુ, દાડમ, લીંબુ સહિતના વિવિધ પાકોની ખેડૂતો દ્વારા ખેતી કરવામાં આવે છે. છેલ્લા 2 દિવસથી કમોસમી વરસાદ પડવાને કારણે ખેડૂત હવે ચિંતિત જોવા મળી રહ્યો છે, કારણ કે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. હાલ બાગાયતી પાકમાં જે ફળોનો રાજા તરીકે ઓળખાય છે તે કેરી પાકવાની તૈયારીમાં છે, પરંતુ કમોસમી વરસાદના કારણે લઈને મોટાભાગના ખેડૂતોના બગીચામાં કેરી જમીન દોસ્ત થઈ ગઈ છે. એક વૃક્ષથી લઈને 1200 આંબા સુધીના બગીચા ધરાવનાર ખેડૂતો પર અત્યારે ચિંતાના વાદળો છવાઈ ગયા છે. કમોસમી વરસાદના માવઠાને લઈને પવનનું પણ જોર ધારી તાલુકાના આજુબાજુના ગામમાં વધારે રહ્યું છે, ત્યારે બાગાયતી પાક તરીકે કેરીમાં વ્યાપક નુકસાન હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. આ સાથે જ તલ, ચોળી જેવા પાકોમાં પણ કમોસમી વરસાદને લઈને ભયંકર નુકસાની આવે તેવું ખેડૂત જણાવી રહ્યા છે. હવામાન વિભાગની પૂર્વ આગાહીને લઈને જ્યારે આખા અમરેલી જિલ્લાના દરેક તાલુકામાં વરસાદી તાંડવ થઈ રહ્યું છે, ત્યારે ધારી તાલુકાના માત્ર ખેતી પર નિર્ભર રહેતા ખેડૂતો જે કેરી તેમજ ચોળી, તલ, બાજરી સહિતના પાકોમાં નુકસાન થઈ રહ્યું છે, તેનું વહીવટીતંત્ર દ્વારા સર્વે કરાવીને સરકાર ખેડૂતો માટે કોઈ રાહત પેકેજ જાહેર કરે તેવી માંગ ઉઠી છે. કમોસમી વરસાદના માવઠાને લઈને ખેડૂતોના ઉનાળુ પાકોમાં જે નુકસાન થયું છે, ખેડૂતો માથે જે માઠી દશા બેઠેલી હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે હાલ તો ખેડૂતોની માંગ છે કે સરકાર સર્વે કરાવીને ખેડૂતોના વિવિધ પાકમાં જે નુકસાન થયું છે તેમાં કોઈ સહાય પેકેજની જાહેરાત કરે.
મારું નામ નરેશભાઈ છે અને ઉડલી ગામની અંદર બગીચો અમે રાખેલો છે. તો અમે ઇજારેદાર રાખી, અમે પૈસા વ્યાજવા લઈને અને આ ધંધો કરેલો છે. તો અમારા કાલની દાડે વરસાદના પવન બહુ આંબી ગયેલું છે, તો અમારા ખરો બહુ 100-200 મણ જેવો ખરો થઈ ગયેલો છે. તો અમે વ્યાજવા લઈને આ ધંધો કરેલો છે. તો અમારા સરકારની એ દલાલ છે કે અમારું કાંક ગરીબ માણસનું સમજે.
કાલે જે કમોસમી વરસાદને વાવાઝોડાનો પવન જે પડ્યો છે એમાં અત્યારે કેરી બધી ખરી ગઈ છે. 80થી 90% જેટલી નુકસાની છે એમાં, અને કેરી બધી ખરી ગઈ છે. હાલમાં અત્યારે વીણવાનું કામ ચાલુ છે અને કેરીમાં અને આંબા પણ ભાંગી ગયા છે. એમાં જો સરકાર કાંઈ સહાય કરે તો અમે પાછા આંબા પાછા નવેસરથી વાવી શકીએ એવી અમારી માંગ છે.
વિંછિયા તાલુકાનું ગામડું ગામ આંકડિયા અને ઉડલી ગામે મેં બગીચો રાખ્યો છે. નુકસાની બહુ આવ્યું છે. 50% ઉપર અત્યારે કે વીણવી છે બે સવારના 4-5 જણા, તોય તાગ નથી આવતો.
કેટલી કેરી?
કેરી ઝાઝી ખરી જાય છે, 100-150 મણ જેવી ખરી ગઈ છે.
નમસ્કાર દર્શક મિત્રો, હાલમાં અમરેલી જિલ્લાના વિવિધ તાલુકામાં કમોસમી વરસાદ નોંધાયેલ છે. ખાસ કરીને બાગાયતી પાકની અંદર વાત કરીએ તો હાલમાં આંબા પાક છે તથા શાકભાજીના પાકો છે, તો એને સાથે સાથે ભારે પવન પણ છે. એટલે હાલમાં જે અમે પરિસ્થિતિનું નિગરાની રાખી રહ્યા છીએ, એમની વોચ રાખી રહ્યા છીએ અને જે પણ કાંઈ પરિસ્થિતિ હશે એની અમે નિયમોનુસાર કાર્યવાહી આ કચેરી દ્વારા હાથ ધરવામાં આવશે.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.